અંકલેશ્વર શહેરના આંબોલી રોડને અડીને આવેલ સોસાયટી વિસ્તારોમાં છેલ્લા પાંચ મહિનાથી લો વોલ્ટેજની સમસ્યાથી લોકો પરેશાન થઈ ગયા છે. પાવર અપડાઉન થવાના કારણે રહીશોને પોતાના વીજ ઉપકરણો બગડી જવાનો ભય સ્થાનિકો વ્યક્ત કરી રહ્યા છે. આજરોજ આ વિસ્તારના લોકોએ ભેગા મળીને દક્ષિણ Gujarat વીજ કંપનીની ઓફિસમાં રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા અને ડીજીવીસીએલના અધિકારીને આ અંગે રજૂઆત કરીને વહેલી તકે લો વોલ્ટેજની સમસ્યા હલ કરવામાં આવે તેવી માંગ કરી હતી.
અમારી સોસાયટીઓમાં, અમારી આસપાસની સોસાયટીઓમાં સપના સોસાયટી, સર્વોદય સોસાયટી, ફતેનગર, રોશન પાર્ક, ઘનશ્યામનગરમાં છેલ્લા છ થી સાત મહિનાથી વોલ્ટેજની બહુ ગંભીર સમસ્યાથી અમે પીડાઈ રહ્યા છે. જે આપણે ઘરમાં લાઇટ ચલાવવા માટે બસો પચાસ ચાલીસની વોલ્ટેજની જરૂર હોય ત્યાં અમે રાત્રે ખાલી એકસો પાંત્રીસ વોલ્ટેજ આવે છે. આખી રાત અમારે ત્યાં એસી બી ટ્રીપ થયા કરે છે અને એસી, ફ્રીજ, ટીવી ફૂંકાઈ જવાના પૂરેપૂરો ભય છે. તો અમે અહીંયા એન્જિનિયરશ્રીને એ જ અરજી કરવા આવ્યા હતા. આ મારી છ સોસાયટીના આગેવાનો અને બખ્તિયાર પટેલ અમારા જે વિધાયક છે એના જોડે આવ્યા હતા અહીંયા અને અરજી કરી છે સાહેબશ્રીને કે વોલ્ટેજની સમસ્યાનું નિરાકરણ લાવે. અમારી વોલ્ટેજ જે ટીપી છે સરસ્વતી પાર્ક બેની એ સો કેવીની છે. હવે દિવસે ને દિવસે ઘરો વધી રહ્યા છે અને વપરાશ બી વધી રહ્યું છે.